નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, wrightanswer ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5, વિષય ગુજરાતી, એકમકસોટી, તારીખ 1/3/2025. સંપૂર્ણ સોલ્યુશન નાનકડા જ આ વિડીયોમાં તમને સંપૂર્ણ જવાબો મળી જશે ફટાફટ. હા, બીજી વાત, ગાઈડ એપ્લિકેશન જે મિત્રોના મોબાઈલમાં નથી એ ડાઉનલોડ કરી લેજો. બ્રહ્માસ્ત્ર છે તમારા માટે. ધોરણ 3થી 10, તમે 10મા ધોરણમાં આવશો ત્યાં સુધી વગર પૈસે વગર ખર્ચે તમે એમાં સારી રીતે ભણી શકશો. આની ગાઈડ એપ્લિકેશનની લિંક તમારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. અને જો તમને ન મળે તો પ્લે સ્ટોર ઉપર જવાનું અને ખાલી એટલું લખી દેવાનું GUID, તો તમને લાલ કલરનું આપણું 3થી 10 લખેલું એપ્લિકેશન તમને મળી જશે. અને હા, બીજી વાત, નવા જે મિત્રો જોડાયા છે એમને યસ સર કોમેન્ટમાં લખવાનું. ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું હોય તો શું લખવાનું? Yes sir. Yes sir લખો એટલે મને ગુરુજીને ખબર પડે કે ભાઈ કેટલા મિત્રો મારા ભાઈબંધો બધા નવા નવા તમે આવ્યા છો. તો ચાલો આપણે આ વિડીયો શરૂ કરી દઈએ. પહેલો ફકરો છે, ફકરો તમે વાંચેલો છે એટલે હું એનું વાંચન કરતો નથી, હું ફક્ત ને ફક્ત જવાબ આપું છું. પહેલો પ્રશ્ન છે, અભિષેક દત્ત ગાઈડ એટલે કોણ? તો એની અંદર ફકરામાં તમે વાંચો તો ગાઈડ એટલે કોણ થાય ભાઈ? માર્ગદર્શક કહેવાય, જે આપણને માર્ગદર્શન આપે તે. દિગ્વિજયને જુરાસિક યુગમાં જવા માટેની શા માટે ઈચ્છા હતી? તો એના પછી શું આવે, એનો જવાબ શું આવે કે એટલા માટે એને જવું હતું કે ભાઈ એને ડાયનોસોર જોવાની ઈચ્છા હતી. આ પ્રશ્નમાં શું ઈચ્છા હતી એની જોવાની? ડાયનોસોર જોવાની ઈચ્છા હતી. TS1નું પૂરું નામ, તો TS1નું પૂરું નામ તો ટાઈમ શું થશે? ટાઈમ શટલ 1 આવું થશે ને. અહીંયા ફકરામાં જુઓ આપેલું છે ટાઈમ શટલ 1, આ રહ્યું જુઓ, ટાઈમ શટલ 1 આખું નામ થશે. ઓકે, તો TS1નું આખું નામ ટાઈમ શટલ 1. TS1નો ઉપયોગ શું? તો એનો ઉપયોગ પણ જો ફકરામાં આપેલો છે, એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. આ એનો જવાબ થશે. TS1 શું હતું ભાઈ? તો એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. ચલો છેલ્લો પ્રશ્ન, 2094ના પછીનું વર્ષ શું આવશે? 2095. ચલો આગળ જઈએ. બીજો ફકરો કાબર અને કાગડાનો વાર્તા છે. તો એમાં પ્રશ્ન પહેલો છે, કાગડો અને કાબર કઈ રીતે અલગ પડે છે? તો જો અહીંયા ફકરામાં આપેલું જ છે દોસ્તો, કાબર કેવી છે? ભલી અને, જો આ રહ્યું, કાબર ભલી અને ભોળી હતી, પણ કાગડો કેવો હતો? બદમાશ હતો. કોના જેવો? તમારે જેવો એવું તો મારથી ના કહેવાય ને, બહુ પાક્કો હતો એમ. ચાલો, કાગડો લુહાર પાસે કેમ ગયો હશે? તો કાગડો લુહાર પાસે એની ચાંચ હરખી કરાવવા માટે ગયો હશે. મહેનત કરવાથી શું પરિણામ મળે? તો મહેનત કરવાથી સારું પરિણામ મળે છે, આપણે જવાબમાં લખી શકીએ. તમારા મતે કાબર મહેનતુ છે કે આળસુ? તો સાહેબ સીધી વાત છે ને, કાબર કેવી છે? મહેનતુ છે, આપણે જવાબમાં લખી શકીએ. આખું વર્ષ એટલે કેટલા મહિના થાય? તો આખું વર્ષ તો વર્ષના 12 મહિના થાય. આખું વર્ષ એટલે 12 મહિના. ચાલો, આ ત્રીજો ફકરો એ પ્રમાણે તમે જવાબ અંદરથી શોધી અને તમારી રીતે એને લખી શકશો. હવે જુઓ, પ્રશ્ન 2માં કેવું છે, કેટલાક શબ્દો જ આપ્યા છે, એટલે વાક્ય આપણે બનાવવાનું છે. રમ સર્પણ ખન નક્ક કપ્પ નખ્ય હતા, તો રામે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. આ વાક્ય આપણે બનાવવાનું છે. તો એ પ્રમાણે જુઓ, આ વાક્ય શું થશે? રામ બાળપણથી પરાક્રમી હતા. રામ બાળપણથી પરાક્રમી હતા. પરાક્રમી હતા, આવું વાક્ય થશે. આ એક વાક્ય હું લખું છું, બીજા હું બોલી દઉં છું. બીજામાં શું થશે? તડક એટલે તાડકા નામે રાક્ષસી હતી. શું આવશે? તાડકા નામે રાક્ષસી હતી. શું છે? રામ કી દી બપર ઊંઘત ન હત. બોલવામાં તકલીફ પડે છે. તો રામ કોઈ દિવસ બપોરે ઊંઘતા નહોતા. ઊંઘતા નહોતા. મારા અક્ષર થોડા પેનના લીધે એવા ગડબડિયા આવે છે, તમે તમારી રીતે સારી રીતે લખજો. ચલો, અહીંયા એક વાક્ય લઈ લઈએ. આપણને 5 વાક્ય કીધા છે ને, તો આ વાક્ય થશે ગિરનાર પાવાગઢ કરતાં ઊંચો છે. આ વાક્ય એમ થશે, ગિરનાર પાવાગઢ કરતાં ઊંચો છે. આ વાક્યમાં શું થશે? નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે. નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે. આ પ્રમાણે બધા વાક્યોમાંથી આપણને જોઈએ તો આપણે એ પ્રમાણે ગોઠવી શકીએ છીએ. હવે ત્રીજો પ્રશ્ન લઈએ કે ભાઈ શબ્દનો નજીકનો અર્થ હોય એના ઉપર આપણે ગોળ કરવાનું છે. તો જુઓ, સંશોધક એટલે કે જે નવું નવું શોધે એને સંશોધક કહેવાય, તો આના ઉપર આપણે ગોળ કરવાનું છે. ભાગોળ એટલે શું થાય? ગામનું પાદર, ગામની સીમા કે ગામની સીમ. તો ગામનું પાદર એટલે ભાગોળ કહેવામાં આવે છે. મુસાફર એટલે કોણ? તો યાત્રી. હરિયાળી તો શું થશે? લીલીછમ. પગદંડી, પગદંડી એટલે પગથી ચાલીને જઈ શકાય તેવો રસ્તો, એ આ પગદંડી, બરાબર છે. તો એની ઉપર આપણે ગોળ કરવાનું રહેશે. બેકાર એટલે નકામું. દેશ એટલે પોતાનો દેશ એટલે સ્વદેશ કહેવાય. અધિકાર, અધિકાર એટલે આપણો હક કરનાર છે એને અધિકાર કહેવામાં આવે, બરાબર છે. કર્કશ, કર્કશ એટલે કઠોર. સ્વરૂપવાન એટલે અતિ સુંદર. પરાક્રમી એટલે બહાદુર. શું આવશે? બહાદુર. અને એ પ્રમાણે આ બધાના આપણે જવાબ આપી દેવાના છે. અને છેલ્લે અહીંયા એક ફકરો બનાવવાનો છે અર્થપૂર્ણ. તો આ શબ્દો છે પાદર, મંદિર, પૂજારી, નદી અને પ્રસાદ. આ બધા શબ્દો વાપરી અને આપણે એક ફકરો બનાવવાનો છે. તો બનાવીએ આપણે ફકરો. તો એક ગામના પાદરે નદી વહેતી હતી, એટલે પાદર શબ્દ આવી જાય.
એક ગામના પાદરે નદી વહેતી હતી. ગામના પાદરે મંદિર હતું, એટલે બીજું વાક્ય થાય ગામના પાદરે મંદિર હતું. મંદિરમાં પૂજારી આરતી કરતા હતા, એવું આપણે જોડી દેવાનું, એટલે પૂજારી શબ્દ પણ આવી ગયો. આરતી કર્યા પછી પ્રસાદ વહેંચતા હતા. તો આ પ્રમાણે આ બધા શબ્દ હું બોલ્યો એમાં આવી જાય. એ જ પ્રમાણે આમાં પણ તો અહીંયા લખી શકાય કે એક મોટા જંગલમાં ઝરણું વહેતું હતું, એટલે જંગલ શબ્દ પણ આવી ગયો અને ઝરણું પણ આવી ગયું. એક મોટા જંગલમાં ઝરણું વહેતું હતું. ઝરણાની કાંઠે એક મોટું ઝાડ હતું. ચાલો, એ પ્રમાણે આપણે કરી દેવાનું છે, બરાબર છે? ચાલો, તો આ પ્રમાણે તમે તમારા આ વાક્યને ગોઠવી અને ફકરો આરામથી તમે બનાવી શકો છો અને નીચે વાર્તા પણ તમે એની પૂરી કરી શકો છો. તો ચાલો, ઢાન ટાણાન, ટાટા અને બાય બાય.